હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઈક કરો, વધુને વધુ શેર કરો. આજે આપણે પૂરક મૂલ્યાંકન એક ગણિત સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન પેપરનું કરશું. તમને જે મોડેલ પેપ પ્રશ્ન પેપર આપેલ હતું તેવું જ પેપર નીકળ્યું છે, એટલે તમે બધા વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે તૈયારી કરી અને ખૂબ જ સારું પેપર લખ્યું હશે અને સારા ગુણ પણ મેળવીશો. પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો વિકલ્પ છે કે માઇનસ બેના છેદમાં સાત વત્તા બેના છેદમાં સાત. અહીં જોઈ શકો છો કે બંને વિરોધી સંખ્યા છે અને બેના છેદમાં સાત બેના છેદમાં સાત જ છે, એટલે જવાબ આપણને મળશે જીરો, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે ત્રણના છેદમાં ચાર ગુણ્યા એક, એક ગુણાકારની તટસ્થ સંખ્યા છે, એટલે જવાબ આપણને મળશે ત્રણના છેદમાં ચાર, એટલે કે ઓપ્શન એ જવાબ મળશે. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે કે ત્રણના છેદમાં ચાર ગુણ્યા માઇનસ બેના છેદમાં નવ. તો અહીં આપણે સાદુરૂપ સંક્ષિપ્ત રૂપ આપશું એટલે ત્રણ તેરી નવ અને બે દુ ચાર, એટલે આપણને જવાબ મળશે માઇનસ એકના છેદમાં છ, એટલે કે ઓપ્શન બી. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે માઇનસ ત્રણ પૂર્ણાંક ચાર પંચમાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે આ પૂર્ણ સંખ્યા નથી, પ્રાકૃતિક સંખ્યા નથી, પૂર્ણાંક સંખ્યા પણ નથી, સમય સંખ્યા છે, એટલે જવાબ આવશે ડી. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે કે ચાર એક્સ ઓછા એક બરાબર બે એક્સ વત્તા એક સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો આ આપણે શીખી જ ગયા છે, આનો જવાબ આવશે બી એક. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે સાત એક્સ વત્તા એક બરાબર ચાર એક્સ વત્તા સાત સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આ પણ આપણને આવડે જ છે, આનો જવાબ આવશે ઓપ્શન એ બે. ત્યારબાદ નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોઈ શકે, સાતમો વિકલ્પ છે. તો આપ વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે જે ત્રણસો સાહીઠને નિશેષ ભાગી શકાય એવી સંખ્યાઓ જ નિયમિત બહુકોણમાં હોય, તો સાત વડે નહીં ભાગી શકાય, અગિયાર વડે નહીં ભાગી શકાય, તેર વડે નહીં ભાગી શકાય, ત્રીસ વડે ભાગી શકાશે, એટલે કે જવાબ આવશે ડી. ત્યારબાદ દસ બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ જાણો જ છો કે ત્રણસો સાહીઠ ભાગ્યા દસ કરવાના, એટલે જવાબ આવશે છત્રીસ અંશ, એટલે કે સી. તો વિદ્યાર્થી મિત્રો આઠ ગુણના વિકલ્પ આપણને સારી રીતે આવડી ગયા, માર્ક્સ પણ સારી રીતે આવી જ ગયા હશે. ત્યારબાદ બીજો વિકલ્પ જોઈએ કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. એના પણ આઠ ગુણ છે. પહેલી ખાલી જગ્યા છે કે માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રણના છેદમાં પાંચ. તો અહીં પણ આપણે ગુણાકારની તટસ્થ સંખ્યા એક જવાબમાં લખશું, એટલે કે જવાબ આવશે એક. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે પાંચના છેદમાં અગિયાર વત્તા ખાલી જગ્યા બરાબર પાંચના છેદમાં અગિયાર. તો અહીં પણ સરવાળાની તટસ્થ સંખ્યા એટલે કે જીરો જવાબ આવશે, એટલે કે જીરો. ત્યારબાદ આપણે આગળ ત્રીજી ખાલી જગ્યા જોશું તો જેનો છેદ સાત અને અંશ માઇનસ ત્રણ હોય તેવી સમય સંખ્યા ખાલી જગ્યા છે. તો છેદ સાત એટલે નીચે આપણે સાત લખશું અને ઉપર માઇનસ ત્રણ, એટલે કે જવાબ આવશે માઇનસ ત્રણના છેદમાં સાત. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે માઇનસ ત્રણના છેદમાં પાંચ અને એકના છેદમાં બે વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, જાણો જ છો કે આની વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ હોય છે. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સ વત્તા બે બરાબર ત્રણ એક્સ વત્તા છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો આપ જાણો જ છો કે આનો જવાબ માઇનસ બે આવશે, એટલે કે આપણે લખશું જવાબ માઇનસ બે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સના છેદમાં બે ઓછા એક બરાબર ત્રણ એક્સ ઓછા છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો અહીં પણ આપણે શીખી જ ગયા છે કે સાદું રૂપ આપતા આપણને આવડે જ છે, એટલે જવાબ આવશે એનો એક્સ બરાબર બે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે ત્રણ બાજુઓવાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. નિયમિત બહુકોણ ત્રિકોણ થશે, એટલે કે સમબાજુ ત્રિકોણ અથવા તો ત્રિકોણ જવાબ તમે લખી શકો. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે ચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો ચોરસના દરેક ખૂણાનું માપ નેવું અંશ હોય છે, એટલે આપણે જવાબ લખશું નેવું અંશ. ત્યારબાદ પ્રશ્ન ત્રણ અ છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ચાર ગુણ છે, એટલે કે આઠ આપણે પૂછ્યા છે, એટલે કે દરેકનો એક દૂતીયાંશ માર્ક એટલે કે અડધો માર્ક આપણને મળશે. એમાં પેલું વિધાન છે કે માઇનસ ત્રણના છેદમાં બે વત્તા પાંચના છેદમાં બે બરાબર માઇનસ પાંચના છેદમાં બે વત્તા ત્રણના છેદમાં બે. આમ આપણને જોઈએ તો લાગે કે ક્રમનો ગુણધર્મ, પણ ક્રમનો ગુણધર્મ અહીં જળવાતો નથી. શું કરવાને? તો કે માઇનસ પાંચના છેદમાં બે આપેલ છે, જ્યારે પાંચના છેદમાં બે પ્લસ છે, એટલે કે આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે માઇનસ પાંચના છેદમાં અગિયાર ગુણ્યા પાંચના છેદમાં અગિયાર બરાબર માઇનસ એક, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે ચારના છેદમાં નવ ગુણ્યા ચારના છેદમાં નવ બરાબર એક, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં માઇનસ સાતના છેદમાં ત્રણ લખાય. તો અહીં જાણો જ છો, બે ને બે તેરી છ, છ ને એક સાત, એટલે કે સાતના છેદમાં ત્રણ, માઇનસ સાતના છેદમાં ત્રણ, તો આ વિધાન ખરું છે.
ત્યારબાદ પાંચમું વિધાન છે કે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, તો આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ હોઈ શકે, આ વિધાન ખોટું છે. ત્યારબાદ સાતમું વિધાન છે કે બહુકોણની બધી બાજુઓ અને અંદરના ખૂણાઓના માપ સરખા હોય છે, આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ આઠમું વિધાન છે કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો સામસામેના ખૂણાને પણ દુભાગે છે, આ વિધાન ખરું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. પ્રશ્ન ત્રણ બ જોઈએ કે નીચેના દરેકમાં સમય સંખ્યાઓના કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. ચાર ગુણના છે. એમાં પહેલું વિધાન છે, પહેલું છે કે માઇનસ ત્રણના છેદમાં સાત ગુણ્યા એક બરાબર માઇનસ ત્રણના છેદમાં સાત. તો અહીં જોઈ શકો છો કે ગુણાકારની તટસ્થ સંખ્યાનો ગુણધર્મ છે, એટલે કે ગુણાકાર માટે તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ આપણે જવાબમાં લખશું. ત્યારબાદ બીજું આપણને આપેલ છે કે માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા કૌંસમાં માઇનસ એકના છેદમાં બે વત્તા ત્રણના છેદમાં ચાર કૌંસ પૂરો બરાબર માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ એકના છેદમાં બે વત્તા માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો અહીં જોઈ શકાય કે ગુણાકારનું સરવાળા પર વિભાજનનો ગુણધર્મ લાગુ પડ્યો છે, એટલે આપણે જવાબ લખશું ગુણાકારનું સરવાળા પર વિભાજન. ત્યારબાદ ત્રીજું છે કે માઇનસ ત્રણના છેદમાં પાંચ વત્તા જીરો બરાબર માઇનસ ત્રણના છેદમાં પાંચ. તો અહીં પણ સરવાળાની તટસ્થ સંખ્યાનું ગુણધર્મનું પાલન થાય છે, એટલે કે સરવાળા માટે તટસ્થ ઘટક શૂન્યનું અસ્તિત્વ. ત્યારબાદ ચોથું છે કૌંસમાં માઇનસ બેના છેદમાં સાત વત્તા ચારના છેદમાં નવ વત્તા આઠના છેદમાં અગિયાર બરાબર કૌંસમાં ચારના છેદમાં નવ વત્તા આઠના છેદમાં અગિયાર કૌંસ પૂરો વત્તા માઇનસ બેના છેદમાં સાત. તો અહીં જોઈ શકાય છે કે આ સરવાળા માટે જૂથનો ગુણધર્મનો નિયમ છે, એટલે આપણે જવાબ લખશું સરવાળા માટે જૂથનો ગુણધર્મ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. પ્રશ્ન ચાર અ, નીચેના સમીકરણોનો ઉકેલ શોધો, ગમે તે બે આપણે કરવાના છે, ચાર ગુણ છે. એમાં પહેલું આપણને આપેલ છે કે એક્સ વત્તા અઢાર બરાબર બે એક્સ ઓછા સાત. તો આપણે શીખી જ ગયા છીએ એવી રીતે આપણે સાદુરૂપ આપશું. એક્સ સૌપ્રથમ બે એક્સને ડાબી બાજુ લેશું એટલે માઇનસ બે એક્સ થશે બરાબર માઇનસ સાત પ્લસ અઢારને જમણી બાજુ લેશું એટલે માઇનસ અઢાર થશે. તો એક્સમાંથી બે એક્સ થશે એટલે માઇનસ એક્સ, માઇનસ સાત અને માઇનસ અઢાર બંનેનો સરવાળો થશે એટલે માઇનસ પચીસ, એટલે કે માઇનસ એક્સ બરાબર માઇનસ પચીસ, એટલે આપણો જવાબ આવશે એક્સ બરાબર પચીસ. સાવ સરળ દાખલો હતો. ત્યારબાદ બીજું છે કે આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક બરા વત્તા બે.
તો અહીં આપણે સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ આપશું, એટલે કે આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણનો એક સાથે ગુણાકાર ત્રણ એક્સ, ત્રણનો એક સાથે ગુણાકાર એટલે કે ઓછા ત્રણ વત્તા બે. તો આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ એક્સ ઓછા ત્રણને વત્તા બે એટલે ઓછા એક આવશે. હવે આપણે એક્સવાળા પદોને બાજુ બાજુમાં લેશું અને અચળ પદોને બાજુમાં લેશું, એટલે કે આઠ એક્સ વત્તા ત્રણ એક્સ ડાબી બાજુ આવશે એટલે માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ એક વત્તા ચાર જમણી બાજુ આવશે એટલે માઇનસ ચાર. આઠ એક્સમાંથી ત્રણ એક્સ જશે તો પાંચ એક્સ થશે, બરાબર માઇનસ એક માઇનસ ચાર એટલે કે માઇનસ પાંચ. તો આપણે એક્સ બરાબર માઇનસ પાંચ ભાગ્યા પાંચ એટલે કે આપણને જવાબ મળશે એક્સ બરાબર માઇનસ એક. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો જોઈએ કે ત્રણ એક્સ વત્તા આઠ બરાબર ચાર ઓછા પાંચ એક્સ. તો ત્રણ એક્સ વત્તા આઠ બરાબર ચાર ઓછા પાંચ એક્સ. સૌપ્રથમ આપણે એક્સવાળા પદને ડાબી બાજુ લેશું, એટલે કે ત્રણ એક્સ ઓછા પાંચ એક્સ છે ડાબી બાજુ આવશે એટલે વત્તા પાંચ એક્સ થશે બરાબર ચાર વત્તા આઠ જમણી બાજુ જશે એટલે માઇનસ થશે, એટલે કે ચાર માઇનસ આઠ એટલે કે આઠ એક્સ બરાબર માઇનસ ચાર આવશે. તો એક્સ બરાબર માઇનસ ચાર ભાગ્યા આઠ એટલે કે ચાર એકુ ચાર ને ચાર દુ આઠ. તો જવાબ આપણો મળશે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે. ત્યારબાદ આપણે બ પ્રશ્ન જોઈએ તો નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીં પણ આપણે ગમે તે બે ના જવાબ આપણે લખવાના છે, ચાર ગુણ છે. પહેલો પ્રશ્ન એમાં આપેલ છે કે બાર બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધો. તો સૌપ્રથમ આપણે બહિષ્કોણનું એટલે કે ખૂણાનું માપ શોધશું. તો એના માટે આપણે ખ્યાલ જ છે કે ત્રણસો સાઠ ભાગ્યા બાર બાજુ છે એટલે બાર કરશું એટલે કે ત્રીસ અંશ આવશે. આ આપણે બહિષ્કોણનું માપ આવ્યું છે. હવે અંતકોણનું માપ શોધવા માટે થઈને અંતકોણ અને બહિષ્કોણનો સરવાળો એકસો ને એંસી થાય એટલે એકસો એંસીમાંથી આપણે ત્રીસ બાદ કરશું એટલે આપણને જવાબ મળશે એકસો ને પચાસ, એટલે કે અંતકોણનું માપ એકસો પચાસ થશે. હવે આવા અંતકોણ બાર છે એટલે કે બધા અંતકોણનું માપ બરાબર બાર ગુણ્યા એકસો ને પચાસ એટલે કે અઢારસો આપણો જવાબ આવશે. ત્યારબાદ બીજો દાખલો છે કે એક ચતુષ્કોણના ચાર ખૂણાઓના માપ ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ અને છ એક્સ છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો આપ જાણો જ છો કે ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ થાય છે, એટલે કે ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ બરાબર ત્રણસો ને સાઠ. તો આ બધાનો સરવાળો કરશું એટલે અઢાર એક્સ આવશે. તો અઢાર એક્સ બરાબર ત્રણસો ને સાઠ, તો એક્સ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા અઢાર એટલે કે એક્સ બરાબર વીસ અંશ આપણને મળશે. તો હવે આપણે દરેક ખૂણાના માપ શોધશું. તો સૌપ્રથમ ખૂણો આપણો છે ત્રણ એક્સ એટલે કે ત્રણ ગુણ્યા વીસ એટલે કે સાઠ અંશ. ત્યારબાદ બીજો ખૂણો છે ચાર એક્સ એટલે કે ચાર ગુણ્યા વીસ એટલે કે એંસી અંશ આપણો જવાબ આવશે. ત્યારબાદ ત્રીજો ખૂણો છે પાંચ એક્સ એટલે કે પાંચ ગુણ્યા વીસ એટલે કે સો અંશ આપણને મળશે. ત્યારબાદ ચોથો ખૂણો છે છ એક્સ એટલે કે છ ગુણ્યા વીસ એટલે કે એકસો વીસ અંશ આપણે જવાબ મળશે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ કે એક ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપ સાઠ અંશ, સિત્તેર અંશ અને એંસી અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. આ દાખલો પણ સાવ સહેલો જ છે કે ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો બરાબર ત્રણસો ને સાઠ એટલે કે સાઠ અંશ વત્તા સિત્તેર અંશ વત્તા એંસી અંશ વત્તા ચોથા ખૂણાનું માપ ખબર નથી એટલે આપણે એક્સ લખશું બરાબર ત્રણસો ને સાઠ એટલે કે બસો દસ અંશ વત્તા એક્સ બરાબર ત્રણસો ને સાઠ. હવે એક્સ બરાબર ત્રણસો સાઠમાંથી બસો દસને બાદ કરશું એટલે કે એક્સ બરાબર એકસો ને પચાસ આવશે. કે આમ ચતુષ્કોણના ચોથા ખૂણાનું માપ એકસો ને પચાસ અંશ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ, પ્રશ્ન પાંચ અ, નીચેના સમીકરણોનો ઉકેલ શોધો ગમે તે બે. છ ગુણના છે એટલે કે દરેક દાખલાના ત્રણ ગુણ છે. એમાં પહેલું આપણને આપેલ છે કે બે એક્સના છેદમાં ત્રણ વત્તા એક બરાબર સાત એક્સના છેદમાં પંદર વત્તા ત્રણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ એક્સવાળા પદને બાજુમાં લેશું એટલે કે બે એક્સના છેદમાં ત્રણ ઓછા સાત એક્સના છેદમાં પંદર બરાબર ત્રણ ઓછા એક. તો અહીં લસા આપણે જાણીએ જ છીએ કે પંદર થશે, તો પંદર લેવા માટે થઈને પાંચ વડે ગુણવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આપણે સાદું રૂપ આપેલ જ છે કે દસ એક્સ થશે, પાંચ વડે ગુણશું એટલે સાત એક્સને કંઈ ગુણવાની જરૂર નથી, ત્રણમાંથી એક જશે એટલે બે, એને આપણે પંદર વડે ગુણશું એટલે ત્રીસ આવશે, એટલે કે ત્રણ એક્સ બરાબર ત્રીસ થશે. તો એક્સ બરાબર ત્રીસ ભાગ્યા ત્રણ એટલે કે એક્સ બરાબર આપણને દસ જવાબ મળશે. એવી રીતના બીજો દાખલો આપણે જોઈએ કે બે એક્સ વત્તા આઠના છેદમાં ત્રણ બરાબર છવ્વીસના છેદમાં ત્રણ ઓછા એક્સ. તો અહીં લસા ત્રણ થશે, તો સૌપ્રથમ બે એક્સને ત્રણ વડે ગુણશું એટલે છ એક્સ વત્તા આઠ બરાબર છવ્વીસ ઓછા એક્સને ત્રણ વડે ગુણશું એટલે ત્રણ એક્સ. સૌપ્રથમ એક્સવાળા પદોને ડાબી બાજુ લેતા છ એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર છવ્વીસ વત્તા આઠને જમણી બાજુ લેતા ઓછા આઠ એટલે કે છ એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર નવ એક્સ થશે, બરાબર છવ્વીસમાંથી આઠ જશે તો અઢાર એટલે કે નવ એક્સ બરાબર અઢાર. તો એક્સ બરાબર અઢાર ભાગ્યા નવ એટલે કે એક્સ બરાબર બે આપણને જવાબ મળશે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ કે પાંચ એક્સ વત્તા સાતના છેદમાં બે બરાબર ત્રણ એક્સના છેદમાં બે ઓછા ચૌદ. અહીં લસા બે થશે, તો સૌપ્રથમ પાંચ એક્સને બે વડે ગુણશું એટલે દસ એક્સ વત્તા સાત બરાબર ત્રણ એક્સ, ચૌદને બે વડે ગુણશું એટલે અઠ્યાવીસ, તો ઓછા અઠ્યાવીસ. હવે એક્સવાળા પદોને ડાબી બાજુ અને અચળ પદોને જમણી બાજુ લેતા દસ એક્સ ઓછા ત્રણ એક્સ બરાબર ઓછા અઠ્યાવીસ ઓછા સાત, એટલે કે સાત એક્સ બરાબર ઓછા પાંત્રીસ, તો એક્સ બરાબર ઓછા પાંત્રીસ ભાગ્યા સાત. પાંત્રીસને સાત વડે ભાગશું એટલે જવાબ આવશે પાંચ, એટલે કે એક્સ બરાબર માઇનસ પાંચ. ત્યારબાદ બ, નીચેની આકૃતિ માટે એક્સનું મૂલ્ય શોધો, બે ગુણ છે. અહીં આકૃતિ તમે જોવો છો તેમાં તમને બે ખૂણાના માપ આપેલ છે, એંસી અંશ અને પચાસ અંશ. એક્સનું માપ આપણે શોધવાનું છે. તો ચોથા ખૂણાનું માપ આપણને ખબર નથી, પણ બાર કાટખૂણાની સાઇન આપણને આપેલ છે, એટલે કે ચતુષ્કોણના બહિષ્કોણ નેવું અંશનો છે તો અંતઃકોણ પણ નેવું અંશનો હશે. એટલે આપણે આ રીતના લખી શકશું કે ચતુષ્કોણના ચારે ખૂણાનું માપ બરાબર ત્રણસો ને સાઠ, તો નેવું અંશ વત્તા એક્સ વત્તા એંસી અંશ વત્તા પચાસ અંશ બરાબર ત્રણસો ને સાઠ. તેથી એક્સ વત્તા નેવું, એંસી અને પચાસનો સરવાળો કરતાં બસો ને વીસ આવશે બરાબર ત્રણસો ને સાઠ. તેથી એક્સ બરાબર ત્રણસો સાઠ ઓછા બસો ને વીસ, એટલે એક્સ બરાબર આપણો જવાબ આવશે એકસો ને ચાલીસ. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે ખૂબ સારી રીતે પેપર લખ્યું હશે. હવે થોડા જ સમયમાં તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા આવવા જઈ રહી છે, તો વારંવાર મારા વીડિયો જોતા રહો, પુનરાવર્તન કરતા રહો. સવાલ હોય તો કોમેન્ટમાં લખી અને સવાલના જવાબ આપ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, વધુને વધુ શેર કરો, લાઇક કરો. Thank you very much. Hello.